DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં આગની ઘટના સામે આવી છે, જેમાં પશુપાલકોના વાડામાં રાખવામાં આવેલો ઘાસનો ચારો બળીને ખાખ થઈ ગયો હતો. તલંગણા રોડ ઉપર મયાભાઈ પોપટભાઈની વાડી પાસેથી બપોરના સમયે ખેતરની વાડમાં આગ લાગી હોય તે સમયે આગ વધુ પ્રસરે એ પહેલાં જ ગ્રામજનોએ આગને બુઝાવી દીધી હતી, પરંતુ કોઈક કારણોસર ભારે પવનને કારણે આગ ફરી મોડી સાંજે લાગતા સૌપ્રથમ માંડાભાઈ રબારીના તેમજ આસપાસના અન્ય 10 જેટલા પશુપાલકોના વાડામાં પડેલ પશુઓ માટેનો સૂકો ઘાસચારો આગની લપેટમાં આવતા મોટું નુકસાન પહોંચ્યું છે. દરેક પશુપાલકોના ઓછા વધુ પ્રમાણમાં ઘાસચારો મળીને 1.5થી 1.75 લાખની નુકસાન થયાનું જણાવતા પશુપાલકો આ આગની ઘટનાને પગલે ઉપલેટા નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે આગ બુઝાવી તે પહેલા ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે આ આગમાં કોઈ જાનહાનિ નથી થઈ. જો કે આ આગ લાગવાનું કારણ હજી અકબંધ છે.
આ એક બાજુ ચાલુ રાખ. અરે, આમ જ તો તું આ બત્તી બંધ કરી દે તો. ઉભો રે, તારું લેવાનું હે પુના. હાલો, રેડી ભાઈ, પ્રકાશભાઈ. એ હાથમાં ઘા કરજો.
ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામમાં આગ લાગેલી, 7-8 વાળા બળી ગયેલા અને આગ બુઝાવેલા આવેલા સમઢિયાળા ગામમાં.
રેડી. હાલો, એ બધા ઊભા રહેજો લાઈનમાં.